નમસ્કાર મિત્રો, આજે તારીખ પહેલી ડિસેમ્બર બે હજાર પચીસને આજે આપણે કપાસના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું. આજે પણ કપાસની બજાર હાલ તો સ્થિર જોવા મળી રહી છે. એવરેજ બજાર પંદરસો આસપાસ મોટાભાગના માર્કેટ યાર્ડની અંદર નોંધાઈ રહી છે. કપાસની બજારમાં કોઈ મોટી મૂવમેન્ટ થાય તેવી સંભાવના નથી. હાલ તો મિત્રો, ખાસ કરીને ટેકાના ભાવે ખરીદીની શરૂઆત થઈ ચૂકી છે. તેમાં સોળસો ને બાવીસ રૂપિયા ભાવ નક્કી થયો છે, પરંતુ તે પણ બજાર હાલ તો જોવા મળે અન્ય માર્કેટ યાર્ડમાં તેવી સંભાવના જણાઈ રહી નથી, એટલે કે પંદરસો કરતાં નીચા ભાવ નોંધાઈ શકે છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે કપાસના ભાવ શું ચાલી રહ્યા હતા.
ખેડૂત મિત્રો, આજના કપાસના ભાવ જોઈએ તો ધંધુકા એક હજારથી પંદરસો ને એકવીસ રૂપિયા, જેતપુર એક હજાર પચાસથી ચૌદસો ને એકાવન રૂપિયા, મોરબી બારસોથી પંદરસો ને અઠ્યાવીસ રૂપિયા, ટીટોઈ તેરસોથી તેરસો ને છ્યાસી રૂપિયા, ધ્રાંગધ્રા નવસો પચાસથી ચૌદસો ને સિત્તેર રૂપિયા, હરસોલ તેરસો એકતાલીસથી ચૌદસો ને પાસઠ રૂપિયા, આંબલિયાસણ તેરસો એકસઠથી ચૌદસો ને એકત્રીસ રૂપિયા, ડોળાસા એક હજાર એંશીથી ચૌદસો ને પંચોતેર રૂપિયા, હળવદ અગિયારસોથી પંદરસો ને એકતાલીસ રૂપિયા, વિરમગામ બારસો સાતથી ચુમ્માલીસો નવ્વાણું રૂપિયા, સિદ્ધપુર તેરસો બત્રીસથી પંદરસો ને ચૌદ રૂપિયા, બોટાદ અગિયારસોથી પંદરસો ને અડતાલીસ રૂપિયા, રાજકોટ તેરસો છત્રીસથી પંદરસો રૂપિયા, ઉનાવા બારસોથી પંદરસો ને સત્યાવીસ રૂપિયા, સાવરકુંડલા એક હજારથી પંદરસો ને ત્રીસ રૂપિયા, અમરેલી નવસો પચીસથી પંદરસો ને પિસ્તાલીસ રૂપિયા, બહુચરાજી બારસો પચાસથી ચૌદસો ને ઓગણીસ રૂપિયા, વાંકાનેર એક હજાર પચાસથી ચૌદસો ને નેવ્યાસી રૂપિયા, જામનગર એક હજારથી ચૌદસો ને નેવું રૂપિયા, હારીજ તેરસો ચાલીસથી ચૌદસો ને એકોતેર રૂપિયા, જટાણા બારસો સાઠથી તેરસો ને એંશી રૂપિયા, બાબરા બારસો ત્રીસથી પંદરસો ને પિસ્તાલીસ રૂપિયા, કાલાવડ અગિયારસો પાંત્રીસથી પંદરસો ને પંદર રૂપિયા, ખાંભા બારસો પંચોતેરથી ચૌદસો ને પાસઠ રૂપિયા, હિંમતનગર ચૌદસો ઓગણસાઠથી ચૌદસો ને એકોતેર રૂપિયા, માણસા બારસોથી પંદરસો ને છ રૂપિયા, થરા તેરસો સાઠથી ચૌદસો ને પચાસ રૂપિયા, શિહોરી તેરસોથી ચૌદસો ને એકત્રીસ રૂપિયા, ચાણસ્મા બારસો ત્રીસથી ચૌદસો ને બાસઠ રૂપિયા, વિસનગર બારસોથી પંદરસો ને એકવીસ રૂપિયા, ધારી તેરસો છથી ચૌદસો ને એંશી રૂપિયા, વિજાપુર બારસોથી ચૌદસો ને એકાણું રૂપિયા, ગોજારિયા અગિયારસો સાઠથી ચૌદસો ને સિત્તેર રૂપિયા, કુકરવાડા બારસોથી પંદરસો ને અગિયાર રૂપિયા, કડી બારસો એક્યાસીથી ચૌદસો ને પંચાવન રૂપિયા, ધ્રોલ તેરસો દસથી ચૌદસો ને નેવું રૂપિયા, ભાવનગર એક હજાર ચોવીસથી પંદરસો ને પંચાવન રૂપિયા, જસદણ અગિયારસોથી પંદરસો રૂપિયા, લખતર અગિયારસોથી ચૌદસો ને પચાસ રૂપિયા, જામજોધપુર અગિયારસો વીસથી પંદરસો ને દસ રૂપિયા.
દિયોદર તેરસો પચાસથી તેરસો ને ઓગણએંશી રૂપિયા, જામખંભાળિયા તેરસોથી ચૌદસો ને અગિયાર રૂપિયા, મહુવા સાતસો બાણુંથી પંદરસો ને બે રૂપિયા, ગોંડલ અગિયારસો અગિયારથી પંદરસો ને છવ્વીસ રૂપિયા, પાટણ તેરસો સિત્તેરથી પંદરસો ને એકવીસ રૂપિયા અને તળાજા એક હજારથી પંદરસો ને ત્રીસ રૂપિયા.